આ ઓપરેશન દરમિયાન ભરૂચ અને અંકલેશ્વરના જુદા વિસ્તારમાંથી આ પાંચે શંકાસ્પદ વ્યક્તિઓને પકડવામાં આવ્યા છે પોલીસે તમામ આરોપીઓને હેડક્વાર્ટર ખાતે લઈ જવામાં આવ્યા છે તેમની પાસેથી દસ્તાવેજોની ખામી મળી આવી છે પોલીસ તેમના ગેરકાયદેસર પ્રવેશ અને અન્ય સંપર્કો અંગે ઊંડાણપૂર્વક પૂછપરછ કરી રહી છે જો તપાસમાં જરૂર જણાશે તો તેને રિપોર્ટ કરવાની કાર્યવાહી પણ હાથ ધરવામાં આવશે સુરક્ષા એજન્સીઓ હાલ દરેક પરપ્રાંતીય વ્યક્તિ પર ચાંપતી નજર રાખી રહી છે શંકાસ્પદ પ્રવૃત્તિઓ સામે તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવી રહી છે